નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દરરોજ જે છે એ કંઈક ને કંઈક નવા વીડિયો સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે વાત કરવી છે એ એટલે શાકભાજીની અંદર અને શાકભાજીમાં સૌથી જે છે એ મહત્ત્વનો રોલ ભજવતો હોય એવો પાક અને ખેડૂત મિત્રો માટે એ મહત્ત્વનો અને ખૂબ અગત્યનો સૌથી મોટો જથ્થો એ ઉત્પન્ન થતો પાક એટલે ડુંગળીનો પાક. મિત્રો, ડુંગળી જે છે એ આ વર્ષે ખૂબ મોટા પ્રમાણની અંદર એ વાવેતર થયું છે. ડુંગળીના પાકની અંદર મિત્રો પાયાની અંદર શરૂઆતથી એ ડુંગળીની અંદર બાફીઓ ન આવે, ડુંગળીની અંદર ઘૂસળીઓ ન આવે, ડુંગળીની અંદર સીતરી ન આવે, ડુંગળીની અંદર જે આપણે કહીએ કે પર્પઝ બ્લોસ જે એટલે અણીબળો જે છોડ જે છે એ સારો બને અને આવા રોગો જે છે એ ન આવે, તો એના માટે મિત્રો પાયાની અંદર જો કોઈ મહત્ત્વની બાબત હોય એક વખત આપી દઈએ અને એક મહિનો દિવસ સુધી જે છે એ કામ કરતો હોય એવી પ્રોડક્ટ એટલે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી દ્વારા એ તૈયાર કરવામાં આવેલી સ્ટાર પ્રોટેક્ટ. આ મિત્રો સ્ટાર પ્રોટેક્ટ જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ જ જે છે એ મહત્ત્વની પ્રોડક્ટ છે. એ ડુંગળીની અંદર એ ત્રણ જણું જે છે એ કામ એ મિત્રો આ સ્ટાર પ્રોટેક્ટ કરશે. જમીનની અંદર કોઈ જાતની ફૂગ નહીં લાગવા દે, જમીનની અંદર કોઈ પ્રકારની જે છે એ પોષક તત્વોની ઉણપ હોય તો એ પોષક તત્વોની પૂર્તિ કરશે. સાથે સાથે મૂળનો વિકાસ કરવા માટે માઇકોરાઇઝા અને સાથે સાથે એ એની અંદર એનપીકેના બેક્ટેરિયા હોય, ખાતર જે છે જમીનની અંદર જે પડ્યું છે એ ખાતરને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાનું કામ એ મિત્રો આ અંદર રહેલા એ બેક્ટેરિયાઓ કરશે. સાથે સાથે રહેલા જે છે એ જે કહેવામાં આવે કે બેસેલિસ થુરેન્સિસ અને જે છે બેવરિયા બાસિયાના અને સાથે સાથે મેટારેજિયમ જમીનની અંદરથી થતા જીવાતો જેમ કે થ્રિપ્સ છે, મોલોમસી છે, ઈયળ છે, એના કોસેટાને જમીનમાંથી જ જે છે એ મારવાનું કામ એ આ બેસેલિસ થુરેન્સિસ, બેવરિયા બાસિયાના અને જે છે આ મિત્ર જે છે એ બેક્ટેરિયાઓ એ આપણા માટે કામ કરશે. સાથે સાથે રહેલા ટાઇકોડર્મા, સુડોમોનાસ અને જે છે એ વર્ટિસિલિયમ જમીનની અંદર રહેલી કોઈ પણ પ્રકારની ફૂગને મારવાનું કામ એ આ ફૂગનાશકો એટલે કે જૈવિક ફૂગનાશકો એ કરશે. તો મિત્રો એક વખત આપણે આપી દઈએ તો એક મહિનો દિવસ સુધી જે છે એ આ સ્ટાર પ્રોટેક્ટ એની કામગીરી શરૂ રાખશે. આપણા મૂળને જે છે એ પ્રોટેક્ટ આપવાનું કામ, છોડને પ્રોટેક્શન આપવાનું કામ આ મિત્રો સ્ટાર પ્રોટેક્ટ કરશે. પીએચ સાથે 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે તમે એનો ઉપયોગ કરી શકો છો. ખાસ બાબત એ ધ્યાન રાખવાની છે કે જ્યારે તમે સ્ટાર પ્રોટેક્ટ વાપરો છો ત્યારે કોઈ રાસાયણિક ખાતર પહેલાં 2-4 દિવસ નહીં અને આપ્યા પછી 2-4 દિવસ આપવાનું નથી. ભેજવાળા વાતાવરણની અંદર મિત્રો તમે આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ કરી શકો છો. જ્યારે તમે આપો છો ત્યારે 4થી 5 કલાક અગાઉ આ પડીકાને પલાળી અને ત્યારબાદ